અમુક લોકો એમ કહેતા હોય કે અમે આ મિશનને આગળ લઈ ગયા, તો સાંભળજો, બાબા સાહેબ આંબેડકરનું, કાશીરામ સાહેબનું, ફૂલે શાહુ આંબેડકરી વિચારધારાનું જે મિશન છે એ છેવાડાનો કાર્યકર્તા છે ને, પછી કોઈ પણ સંગઠન હારે જોડાયેલો હોય, બામસેફ હોય, એસએસટી હોય, મૂળ નિવાસી હોય કે કોઈ પણ સંગઠન હોય, તમામ સંગઠનના નાનામાં નાના કાર્યકર્તાની મહેનતથી આજ આ આંદોલન અહીંયા સુધી પૂગ્યું છે હો મારા બા. હા, એટલે તમામનો, બાકી ઓલા ગાડા હેઠે કૂતરું હાલું જતું હોય, કૂતરાને એમ હોય કે આ કોઈ ભાર અમારી માથે જ છે, એવું નથી હો. તમામ યુવાનોનો, તમામ વડીલોનો આ મિશનને આગળ લઈ જવામાં બહુ મોટો હાથ છે સાહેબ. એ તમામને હું હૃદયથી આભારથી વ્યક્ત કરું છું, હજારો વંદન કરું છું સાહેબ. કાયદાના ઘડનારા કલમ તારી રૂપાળી, લોખંડની થાળીમાં હોનાની મેખ મારી, કાયદાના ઘડનારા.